આજરોજ એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભામાં સમાવિષ્ટ કલારાણી મુકામે માન્ય ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબ ઉપસ્થિત રહી અને આજરોજ બુધવાર કલારાણીમાં હાટ બજારનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વેપારી મિત્રો ત્રેપનથી પણ વધારે દુકાનો લગાવી અને ભવ્ય શુભારંભ માનનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી સારા અને ઓછા ભાવે વસ્તુ મળી રહે તે માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ખરીદી કરતા જોવા મળ્યા. જેમાં ઉપસ્થિત એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના માનનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન ગોવિંદભાઈ રાઠવા, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ગોવિંદભાઈ રાઠવા, જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના સભ્યો તેમજ વિસ્તારના સૌ સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય મનહરભાઈ અને ગ્રામજનો, ગામના યુવાન મિત્રો અને વડીલો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
દોઢસો રૂપિયા કિલો હાલશે સર. ના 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 ના, એવું એ- એ- ના, મારી વાત સાંભળો આગળ.